તો અમરેલી શહેરમાં સતત 2 કલાક ધોધમાર વરસાદ વરસ્યો છે, ત્યારે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદને કારણે પાણી ભરાયેલા જોવા મળ્યા. ત્યારે વરસાદી પાણી અમરેલીના હરી રોડ પર ભરાયા, તો હરી રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળ્યા. ત્યારે દુકાનોમાં પણ પાણી ઘૂસી જતા પહેલા દુકાનદારોએ કવાયત હાથ ધરી હતી. ત્યારે શહેરના રાજકમલ ચોક, હરી રોડ અને હીરામોતી ચોક પાણી પાણી થયા છે. ત્યારે માણેકપરા અને દરવાજા રોડ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળ્યા. ત્યારે અમરેલીની બજારોમાં નદીઓ વહેતી હોય તેમ પાણી વહેતા જોવા મળ્યા. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે અમરેલીમાં પણ ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. તો સતત 2 કલાક ધોધમાર વરસાદ વરસતા અમરેલી શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણ સમા પાણી ભરાયા. ત્યારે અમરેલીના હરી રોડ પર ઘૂંટણ સમા પાણી ભરાયેલા જોવા મળ્યા. આ ઉપરાંત દુકાનોમાં પણ પાણી ઘૂસે તે પહેલા જ દુકાનદારોએ પણ કવાયત હાથ ધરી. ત્યારે શહેરના રાજકમલ ચોક, હરી રોડ, હીરામોતી ચોક પાણી પાણી થયા. ત્યારે માણેકપરા અને પાણી દરવાજા રોડ સહિતના વિસ્તારોમાં પણ પાણી ભરાયેલા જોવા મળ્યા. ત્યારે અમરેલીની બજારોમાં નદીઓની માફક પાણી વહેતા થયા.